નેત્રંગ પંથકમાં ગેરકાયદેસર દબાણ હટાવવામાં આવતા Bharuch જિલ્લાના સાંસદ મનસુખભાઈ વસાવાએ અધિકારીઓની દાદાગીરી સામે અને તેમની કામગીરી સામે નારાજગી વ્યક્ત કરી હતી.
ભરૂચના સાંસદ મનસુખ વસાવાએ જિલ્લા કલેક્ટરને પત્ર લખી દબાણો ન હટાવવા મુદ્દે જાણકારી આપવા છતાં નેત્રંગમાં 2 દિવસ પહેલા મેગા ડિમોલેશનની કામગીરીમાં 9 કલાક સુધી બુલડોઝર ફેરવીને દબાણો દૂર કરવામાં આવતા સાંસદે હવે મોડે મોડે નારાજગી વ્યક્ત કરી છે. ઘટનાની પ્રાપ્ત મળતી વિગતો મુજબ નેત્રંગના ચાર રસ્તાથી માંડવી રોડ ઉપર આવેલ ગ્રામ પંચાયત બાગ સુધી તેમજ નેત્રંગ ચાર રસ્તાથી લાલ મંટોડી સુધી, નેત્રંગ ચાર રસ્તાથી કોશિયા કોલાના નાળા સુધી, નેત્રંગ ચાર રસ્તાથી ગેસ્ટ હાઉસ સુધી અને નેત્રંગ ભાવના પાનથી ગ્રામ પંચાયત કચેરી સુધીના દબાણો હટાવવા માટે દબાણકર્તાઓને નોટિસ મળી હતી. જો કે આ બાબતે Bharuch જિલ્લાના સાંસદ મનસુખભાઈ વસાવાએ જિલ્લા કલેક્ટરને પત્ર લખી તહેવારોની સિઝન ચાલી રહી હોય તેમાં ચોમાસા વચ્ચે લોકો બેરોજગાર ન બને તેને લઈને દબાણો ન હટાવવા માટે જાણકારી આપી હતી. જો કે તે વચ્ચે પણ પૂરતા પોલીસ બંદોબસ્ત સાથે એક જ દિવસમાં બુલડોઝર ફેરીને સફાયો કરી નાખવામાં આવતા હવે સાંસદે નારાજગી વ્યક્ત કરી છે. તેમણે આ મુદ્દે જિલ્લા કલેક્ટરથી લઈને ગાંધીનગરના અધિકારીઓને આડે હાથે લીધા છે. સાંસદે જિલ્લા કલેક્ટરને સંબોધીને આજે એક પત્ર સોશિયલ મીડિયા ઉપર નાખ્યો છે, જેમાં તેમની નારાજગી સ્પષ્ટપણે છલકી આવે છે. તેઓએ પોતાના પત્રમાં લખ્યું છે કે નેત્રંગ ચાર રસ્તાના વર્ષો જૂના દબાણો જે હતા તે કોઈને નડતર રૂપ ન હતા. તે દબાણો પોલીસના કાફલા સાથે વાઘ મારવાની સ્ટાઇલથી સવારના 7 કલાકથી સાંજના 7 કલાક દરમિયાન જેસીબી બુલડોઝરોથી તોડી નાખવામાં આવ્યા. તેનાથી હું ખૂબ જ નારાજ છું તેમ સાંસદે પત્રમાં લખ્યું છે. વધુમાં તેઓ ઉમેરે છે કે જિલ્લા ભાજપ પ્રમુખ મારુતિ અટોદરિયા સાથે તેઓએ જાતે આ મામલે રજૂઆત કરી હતી અને જે નડતરરૂપ દબાણો છે તે લોકોને સમજાવીને હટાવી લેવામાં આવશે. આ લારી ગલ્લાવાળાઓનું ગુજરાન તેના લારી ગલ્લા થકી જ ચાલતું હોય અને હાલમાં તહેવારોની સિઝન હોય દબાણો ન હટાવવા માટે તેમજ મુદ્દત આપવા માટે સ્પષ્ટ જાણકારી છતાં દબાણો હટાવી નાખવામાં આવ્યા તેનાથી હું નારાજ છું તેમ તેઓ પત્રમાં લખે છે. વધુમાં તેઓ લખે છે કે જિલ્લા કલેક્ટર તથા તેમને આદેશ આપનાર સરકારમાં બેઠેલાઓને મારી વિનંતી છે કે જિલ્લાના બધા જ રોડ તૂટી ગયા છે. વારંવાર આ તમામ રોડ રસ્તાઓ વાહનો ચાલે તેવા નવા બને ત્યાં સુધી સારા ડામરના પેચવર્કના કામો કરાવો, પણ તે તમારાથી નથી કરાવવા અને પ્રજાને બીજે ધ્યાન ખસેડી લારી ગલ્લાઓના દબાણો હટાવવા અંગેની સોબાજી કરો છો તેવો શબ્દ તેમણે જિલ્લા કલેક્ટર અને ગાંધીનગરના અધિકારીઓ માટે વાપર્યો હતો. વધુમાં તેઓ ઉમેરે છે કે આવા કાર્યોથી લોકોમાં નારાજગી છે. જિલ્લાના તૂટેલા રોડ રસ્તાઓના કારણે પ્રજા પરેશાન છે. તમે અર્થાત જિલ્લા કલેક્ટર તથા તેમને આદેશ આપનાર અર્થાત ગાંધીનગરમાં એસી કચેરીઓમાં બેઠેલા અધિકારીઓ એક દિવસ Ankleshwar થી નેત્રંગ, નેત્રંગથી રાજપારડી થઈ ગુમાનદેવ વાયા ગોવાલી થઈ ભરૂચથી દહેજ સુધીના પ્રદક્ષિણા કરો તો તમને સાહેબને પ્રજાના પ્રશ્નોનો સાચો ખ્યાલ આવશે તેમ તેઓએ પત્રમાં જણાવ્યું છે. આમ સાંસદે રોડ રસ્તાની પરિસ્થિતિ બદથી બદતર હોવાનો પત્રમાં સીધી અને આડકતરી રીતે ઉલ્લેખ કર્યો છે. વધુમાં તેઓએ ઉલ્લેખ કરતા જણાવ્યું છે કે જિલ્લાના મોટા મોટા પ્રોજેક્ટમાં ખેડૂતોની કિંમતી જમીનો સંપાદન થઈ છે અને બીજા જિલ્લા સુરત તથા વલસાડની સરખામણીમાં ખેડૂતોને નજીવું વળતર આપવામાં આવ્યું છે. તમારા અર્થાત જિલ્લા કલેક્ટર અને તમને આદેશ આપનાર અર્થાત ગાંધીનગરના અધિકારીઓથી જિલ્લાના ખેડૂતો પણ નારાજ હોવાનું તેઓએ પત્રમાં ઉમેરો કર્યો છે અને લખ્યું છે કે દશેરા સુધીમાં ગાંધીનગરમાં બેઠેલાઓની સાથે તમે એક દિવસ હાલમાં રોડ રસ્તાની જે સ્થિતિ છે તેની જાત માહિતી મેળવશો અને જિલ્લાના ખેડૂતો સાથે પણ તમે ચર્ચા કરશો કે જેઓ તમારાથી કેટલા દુઃખી છે. આમ કહીને તેઓએ જિલ્લા કલેક્ટર અને ગાંધીનગરના અધિકારીઓને આડે હાથે લીધા હતા.